Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના.
કેશોદમાં અવારા તત્વોનો આતંક, જાહેરમાં સળગાવી દેવાઈ દુકાન. કેશોદના વિકલાંગ મજૂરની મોડી રાત્રે દુકાન સળગાવી દીધી. કેશોદના ઇન્દિરા નગર વિસ્તારની ઘટના. કેશોદનો વિકલાંગ પંચરની દુકાન ચલાવતો હતો અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આવારા તત્વોના આતંકથી લોકોમાં ભયનો માહોલ. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, keshod.
કિરણભાઈ હરિભાઈ પરમાર છે સાહેબ. ઇન્દિરાનગર રોડ ઉપર મારી દુકાન છે. ચાર વર્ષ હું દુકાન રાખું છું, પંચરની દુકાન છે ને આયા હાથો માથા ભારે માણસું મારી દુકાન સળગાવી દીધી છે અને હું આ આની માટે મારું ગુજરાન ચલાવું છું. જાતે બાર જ છું અને ચાર વર્ષથી રાખું છું દુકાન.
પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરેલી છે, મેં નામ આપેલા છે પોલીસ ફરિયાદમાં. અને આમાં જરાક મારામાં તમે ધ્યાન દેજો. વિકલાંગ પગે વિકલાંગ છું સાહેબ.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.